રાત્રિના ત્રણ વાગ્યા પછીના કોઈ સમયે કોઈ ચોરી સમયે દુકાનનું શટર તોડી અને દુકાનની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી દુકાનમાં રાખેલા આઈફોન્સ તથા સેમસંગ કંપનીના મોગા ફોન તથા અન્ય રિપેરિંગ માટે આવેલા ફોનોની ચોરી કરેલાની હકીકત કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આવેલ છે અને હાલ આ ગુનાની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે અને આ ચોરીમાં આશરે રૂપિયા ત્રીસેક લાખ રૂપિયાના મોબાઈલની ચોરી થયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવેલ છે આરોપીની શોધખોળ માટેની તપાસ તજવીજ પણ ચાલુ છે સીસીટીવી ફૂટેજના આધારે તથા હ્યુમન સોર્સના આધારે કાપોદરા પોલીસના પીઆઈસી એમ બી અવસુરા તથા ડિસ્ટર્બના પોલીસ માણસો હાલ આ ચોરીનો ગુનો ડિટેક કરવા માટે પ્રયત્નશીલ છે